વંદે ભારત ટ્રેનને નવસારી સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવશે. પહેલીવાર નવસારી સ્ટેશન પર આ વંદે ભારત ટ્રેન એ ઊભી રહી હતી. નવસારીના સાંસદે પણ ટ્રેનમાં મુસાફરી કરી હતી. સુરતથી નવસારી ટ્રેનમાં સીઆર પાટીલ આવ્યા હતા. નવસારીમાં સીઆર પાટીલે ટ્રેનને લીલી ઝંડી પણ બતાવી હતી. નવસારીમાં અન્ય સ્ટેશનના સ્ટોપેજની પણ માંગ કરવામાં આવી છે.
વંદે ભારત ટ્રેન કે જે મુંબઈ અમદાવાદ ગાંધીનગર અને ગાંધીનગર મુંબઈની ડેલી જે જાય છે, એને આજે નવસારીનું સ્ટોપેજ આજથી મળ્યું છે. એ ટ્રેનને વધારવા માટે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનવા માટે આજે હજારોની સંખ્યામાં ભીડ એ નવસારી સ્ટેશન ઉપર ઊભી થઈ છે. એ નવસારી સ્ટેશનની આ ભીડ જોતા નવસારીના લોકોની વંદે ભારતની જરૂરિયાત એ આજે પૂરી થઈ છે એવું લાગે છે. માનનીય અશ્વિની વૈષ્ણવજીને અમે અનેક રજૂઆતો કરી છે, અનેક ટ્રેનોના સ્ટોપેજ માટે પણ કહ્યું છે, નવસારી સ્ટેશન ઉપર અનેક સગવડો ઊભી કરવા માટે પણ કહ્યું છે. ઉમરગામથી સુરત સુધી જે લોકો કામ ધંધા માટે જાય છે એ દરેક માટે મેમુ ટ્રેન, બે મેમુ ટ્રેનની પણ આપણે માંગણી કરી છે. અને બીજી મુંબઈ અમદાવાદ, અમદાવાદ મુંબઈની જે વંદે ભારત ટ્રેન છે એના પણ સ્ટોપેજ માટેની માંગણી આપણે કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે આ બધી ટ્રેનોની જે જરૂરિયાત છે એ નવસારી અને નવસારીના લોકોની આવશ્યકતા છે. આ ટ્રેનોના સ્ટોપેજને કારણે લોકોની સ્પીડ વધશે, લોકોને સરળતા રહેશે. એના કારણે તે પોતાના જીવનમાં, પોતાના વ્યવહારમાં કે સમયનો બચાવ કરીને એનો ગ્રોથ કરી શકે.